પિતૃપક્ષ દરમિયાન આ ખાસ વાતોનું ધ્યાન રાખો. પિતૃપક્ષ દરમિયાન આ ભૂલો ક્યારેય ન કરો. 1. નવા કપડાં અને નવી એક્સેસરીઝ ખરીદશો નહીં. 2. દરવાજા પર આવનાર ભિખારી કે મહેમાનનું અપમાન ન કરો. 3. વાસી ખોરાક ન ખાવો. આલ્કોહોલ અને માંસનું સેવન પણ ન કરો. 4. પિતૃપક્ષ દરમિયાન કરવામાં આવતી પૂજામાં લોખંડના વાસણોની જગ્યાએ હંમેશા પિત્તળ અને તાંબાના વાસણોનો ઉપયોગ કરો. 5. તેલ અને સુશોભનની વસ્તુઓનો ઉપયોગ કરશો નહીં. 6. આ સમયગાળા દરમિયાન દાળ, અળસી, ધતુરા, ખોડા ચણા અને મદાર દાળનું સેવન ન કરો. 7. બ્રાહ્મણોને આદરપૂર્વક આમંત્રિત કરો અને તેમને ભોજન કરાવો. ધ્યાનમાં રાખો કે ભોજન હંમેશા બપોરે જ પીરસવું જોઈએ, ભગવાનને સવાર સાંજ સમય હોય છે. 8. બ્રાહ્મણોને ખવડાવો અને તેમને મીઠાઈ ખવડાવો. મીઠાઈ ખાવાથી બ્રાહ્મણો ખુશ થશે અને પિતૃઓ તેનાથી ખુશ થશે. 9. આ સિવાય તમે ગાય, કૂતરા અને કાગડાને ખોરાક ખવડાવી શકો છો. તેમને ભોજન કરાવ્યા વિના શ્રાદ્ધ અધૂરું માનવામાં આવે છે. 10. ધાર્મિક માન્યતા અનુસાર પિતૃપક્ષ દરમિયાન શ્રાદ્ધ વિધિ દરમિયાન લોખંડના વાસણોનો ઉપયોગ ન કરવો જોઈએ. જો કે લોખંડ સિવાય અન્ય ધાતુઓના બનેલા વાસણોનો ઉપયોગ કરી શકાય છે. 11. પિતૃપક્ષ દરમિયાન શ્રાદ્ધ દરમિયાન સાત્વિક ખોરાક ખાવો અથવા લેવો શ્રેષ્ઠ છે. પિતૃપક્ષ દરમિયાન ખાદ્યપદાર્થોમાં લસણ અને ડુંગળીનો ઉપયોગ ન કરવો જોઈએ. 12. પિતૃપક્ષ દરમિયાન શ્રાદ્ધ વિધિમાં અત્તરનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે આમ કરવાથી પિતૃદોષ થાય છે. 13. પિતૃપક્ષ દરમિયાન ખાસ કરીને પિતૃઓના શ્રાદ્ધની તિથિએ કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ. વાસ્તવમાં તેને શાસ્ત્રોમાં નિષિદ્ધ ગણવામાં આવ્યું છે. 14. એવું કહેવાય છે કે પિતૃપક્ષમાં શ્રાદ્ધના દિવસે બ્રાહ્મણોને સાદડી અથવા લાકડાના આસન પર બેસાડવું જોઈએ. આ દિવસે લોખંડની બનેલી આસનનો ઉપયોગ ન કરવો જોઈએ. 15. પિતૃપક્ષના છેલ્લા દિવસે એટલે કે અશ્વિન માસની અમાવાસ્યાના દિવસે વિસરાયેલા અક્ષરોનું શ્રાદ્ધ કરવું જોઈએ. માન્યતા અનુસાર આ દિવસે આવું કરવાથી પિતૃદોષ દૂર થાય છે. 16. પિતૃઓના શ્રાદ્ધના દિવસે જ્યાં સુધી તમે બ્રાહ્મણને ભોજન ન આપો ત્યાં સુધી જાતે ભોજન ન કરો. આ તમારા પૂર્વજો પ્રત્યેની તમારી ભક્તિને વ્યક્ત કરે છે.
આ સિવાય બ્રાહ્મણને ભોજન પીરસતી વખતે મૌન રહેવું. 17. શ્રાદ્ધ ભોજન સંપૂર્ણ શુદ્ધતા સાથે તૈયાર કરવું જોઈએ. ભોજન બનાવતા પહેલા રસોડા અને ગેસને સારી રીતે સાફ કરી લો અને મહિલાઓએ સ્નાન કર્યા પછી જ ભોજન બનાવવું જોઈએ. 18. શ્રાદ્ધ ભોજન પ્રસાદ જેવું છે. આમાં કોઈ ખામી ન હોવી જોઈએ. બ્રાહ્મણને ભોજન પીરસતી વખતે પણ તેને પૂછશો નહીં કે ભોજન કેવી રીતે બને છે.